EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના રાજપુર પ્રાથમિક શાળામાં 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ભારત દેશની આનબાન શાનથી ભક્તિના ગીતોના સૂત્રો દ્વારા ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના રાજપુર પ્રાથમિક શાળામાં તારીખ 15/8/2025ના રોજ શાળામાં 15મી ઓગસ્ટના સ્વતંત્ર પર્વ નિમિત્તે શાળાના બાળકો, શિક્ષકગણ, સરપંચશ્રી, ગ્રામ પંચાયતના સભ્યશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી અને ગામના મતદાર ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. ગામના ઝાલોદ ફતેપુરા બે સ્ટેટ હાઈવે રોડ આવેલો છે અને દિવસે ને દિવસે અકસ્માતો સર્જાતા હોય તે અંગે ગામ લોકોને વિસ્તૃત માહિતી આપી હતી અને ગ્રામ પંચાયત નવી બોડીનું નિર્માણ થયું હોવાથી નાણાકીય લેવડ દેવડના સહીના નમૂના બદલાવાના ઠરાવો પસાર કર્યા હતા અને સરકાર તરફથી આવેલ મુદ્દાઓની કરેલ ચર્ચાઓ જોવા મળી હતી અને બાળકો દ્વારા સ્વતંત્રતા પર્વ નિમિત્તે ભારત દેશના સપૂતોની શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને દેશ રક્ષકોની યાદમાં ગાંધીજી, જવાહરલાલ નહેરુ, બાબા સાહેબ આંબેડકર, બિરસા મુંડા જેવા વગેરે વીર શહીદ પુરુષોને યાદ કરી અને ઉજવણી કરવામાં આવી હતી. વહીવટી સ્ટાફમાં આરોગ્યની ટીમ, આશા વર્કર, સરપંચશ્રી, નવા ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સદસ્યોની હાજરી જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
સુભાષ ચંદ્ર બોઝ કી જય! સુભાષ ચંદ્ર બોઝ કી જય! સુભાષ ચંદ્ર બોઝ કી જય! ઝાંસી કી રાની લક્ષ્મીબાઈ કી જય! ઝાંસી કી રાની લક્ષ્મીબાઈ કી જય! ઝાંસી કી રાની લક્ષ્મીબાઈ કી જય! આધી રોટી ખાએંગે, આધી રોટી ખાએંગે, આધી રોટી ખાએંગે. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. 1, 2, 3, 4. ભારત માતા કી જય. 1, 2, 3, 4. ભારત માતા કી જય. 1, 2, 3, 4. ભારત માતા કી જય. ગલી ગલી में નારા હૈ, હિન્દુસ્તાન હમારા હૈ. ગલી ગલી में નારા હૈ, હિન્દુસ્તાન હમારા હૈ. ગલી ગલી में નારા હૈ, હિન્દુસ્તાન હમારા હૈ. મહાત્મા ગાંધી બાપુ કી જય! જય! મહાત્મા ગાંધી બાપુ કી જય! જય! મહાત્મા ગાંધી બાપુ કી જય!